કચ્છમાં સવાર તો અદ્ભુત હોય, મજા જ આવે.
વાડીએથી ઓર્ગેનિક શાકભાજી લીધા. આંબાએ વસંત સજ્યો છે. આ લાલ પાણી શેનું છે? અમે ગુલાબ જેવા મોમોઝ બનાવ્યા. મારું મિત્ર તો મારી સાથે જ હોય. આ ગુલાબ જેવા મોમોઝ મસ્ત દેખાય છે. મારી પીહુનો ઘરમાં ઝૂ બનાવવાનો વિચાર છે, કેવું રહેશે?
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? હજુ આજ સવારના વાગ્યા છે સાત. હું વાડી આવ્યો છું ગાય દોઈને દૂધ લેવા માટે. ગાય દોવાઈ ગઈ છે, દૂધ લઈ લીધું છે. હવે છે ને આજે અમારે બનાવવા છે મોમોઝ બનાવવા છે, પણ એક રેડ કલરના બનાવવા છે. તો એ માટે છે ને હું બીટ લેવા માટે જાઉં છું રાજુભાઈની વાડીએ. આ છે હું રવાભાઈની વાડીએ છું. અહીં જુઓ, મારું મિત્ર એ મારી સાથે જોડાઈ ગયું છે, મારી સાથે સાથે આવશે. જો વાડીએ ગજબ મોર આવ્યો છે. હજુ તો હવે સૂર્યોદય થશે, એટલું બધું અજવાળું નથી થયું. જો મિત્રો, હજી કચ્છમાં છે ને થોડી થોડી ઠંડી પડે છે, મસ્ત પવન ચાલુ છે. હજુ એકદમ ઠંડી બંધ નથી થઈ અને શિયાળો હાવ પૂરો થયો એવું પણ ઇફેક્ટ નથી આવતી. હજુ ઠંડી તો લાગે જ છે, રાત્રે અને સવારે વધારે લાગે, બપોરે પાછી ગરમી લાગે છે. અને મસ્ત હવે સૂર્ય ઉગવાની શરૂઆત થઈ ગઈ છે. સૂર્ય હવે દેખાય છે, થોડો થોડો પ્રકાશ છે, પણ થોડું વાદળછાયું વાતાવરણ લાગે છે. ખરેખર કચ્છમાં સવાર તો અદ્ભુત હોય, મજા જ આવે. આ તો હું વાડીએ આવું છું, બાકી હું ઉઠીને વહેલો મોર્નિંગ વોક માટે નીકળતો. ખરેખર પ્રકૃતિમાં ફરવાની અને સવાર સવારમાં મોર્નિંગ વોકને કરવાની મજા આવે, સાથે હેલ્થમાં આપણે ફિટ રહીએ. એ મારા સાથે સાથે જ ફરે છે, હું વાડીએ ફરું છું તો એ પણ ફરે છે. જુઓ, ઈસબગુલનું વાવેતર કરેલું છે. આજે છે ગામમાં આહીરોના સમૂહ લગ્ન, એટલે બપોરે સાંજે આજે ને કાલ બે દિવસ તો ત્યાં જ જમવાનું છે. એટલે મેં કીધું ભાઈ ચલો બે દિવસનો આપણે ટાસ્ક છે કે એક ને એક દિવસે હું વીડિયો મૂકું છું, તો આજે કંઈ વિડીયોમાં આપવું પડશે. તો એવું વિચાર્યું કે પછી ચલો કંઈ આમ હેલ્ધી નાસ્તો હોય, મોર્નિંગ બ્રેકફાસ્ટ એ મૂકીએ. તો અચાનક એવી ઈચ્છા થઈ કે ભાઈ મોમોઝ, એકવાર મેં મોમોઝ બનાવ્યા હતા એ અલગ હતા, આ મોમોઝ અલગ છે. મોમોઝમાં પોતે આપણે ત્રણ ચાર પ્રકારના બનાવી શકીએ છીએ. આજના મોમોઝ છે ને આપણે એકદમ હેલ્ધી બનશે. એની અંદર બીટ, ગાજર, કોબીજ, ડુંગળી, આપણે બધા જ શાકભાજીનો ઉપયોગ કરવાના છીએ. જો મિત્રો, વાડીએ છે ને આ મસ્ત કોબીજ છે, એમાંથી એકાદ દડો જોઈએ છે એટલું ઉપાડી લેશું, વધારે નથી જરૂર. આ જે કોબીજ છે ને હાવ ઓર્ગેનિક છે, મતલબ દવા કે એવું કશું જ છાંટેલું નથી, એટલે હેલ્થ માટે પણ સારી છે. જો આખો છોડ નીકળ્યો પણ કોબીજ અહીંથી ના તૂટી, બસ એક જ દડાની જરૂર છે. અહીં વાડીએ છે બીટ, દેખાય છે ને, આ રીતે જમીન ઉપર થોડું દેખાતું હોય, બાકી અંદર હોય, એ આપણે એકાદ બે લઈ લેશું.
જો આમ આરામથી નીકળી જાય. જો મિત્રો, આપણે જરૂર પૂરતા આપણે બીટ લઈ લીધા છે. હજુ ગાજર લેવા છે, બે ચાર ગાજર લઈ લઈએ. સૌથી મોટી સમસ્યા હોય ને તો ગાજર કાઢવાની. ખેંચતા તૂટી ગયા, હવે આ રીતે બધા ખેંચવા પડશે. જો આ રીતે એકદમ નાની સાઈઝમાં છે ગાજર. અહીં જુઓ, થોડા છે ફ્રેશ ધાણા, થોડાકની જરૂર છે, થોડા લઈ લેશું. બાજુમાં છે મેથી ને એની બાજુમાં ટામેટા. બસ જરૂર પૂરતા જ ધાણા જ લેશું, બહુ ધાણા નથી જોઈતા. વાડીએ મિત્રો જે શાકભાજી લેવાનું હતું એ આપણું કામ પૂરું થઈ ગયું છે. હવે આપણે જશું ઘરે. ઘરે નાહી ધોઈને પછી આગળની આપણી વાનગી બનાવવાની શરૂઆત કરીશું. હજુ ઘરે ચા પીધી નથી, તો ઘરે જઈને તો પહેલાં ચા પીવી છે, પછી આગળ તમારી સાથે અમારી વાનગી શેર કરીશું. તમને જો ભાઈ અમારી વાનગી ને અમારો વીડિયો ગમે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આંબા ઉપર મસ્ત મોર આવી ગયા છે ભાઈ, વસંત ઋતુ આવી છે, ઠેઠ નીચે સુધી જે ડાળી છે એમાંય મોર આવ્યો છે. હવે જો આપણે જે સૂર્યમુખીની વાત કરતા હતા, હવે સૂર્યમુખીનું આયુષ્ય પૂરું. જો બધા ફૂલ હવે કરમાઈ ગયા છે અને જુઓ આમાં એના બીજ થઈ ગયા છે, દેખાય ને? આ બધા એના બીજ થઈ ગયા છે. બસ એ જ બીજમાંથી તેલ નીકળે. આખો છોડ જુઓ, હવે બધા ફૂલનું પરાગનયન પૂરું થઈ ગયું, બીજ બનવાની ક્રિયા પૂરી, હવે સુકાઈ ગયા છે. હવે બાજુમાં મેં જ વાવ્યો તો પપૈયો, એ માદા છે. જો હવે એને ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ છે. જો એક આંબો છે એના પર ઓછો મોર આવ્યો છે. આ છે વરિયાળી. હવે તમે સૂરજ નારાયણના દર્શન કરી રહ્યા છો. હવે થોડા થોડા દેખાય છે. જો પક્ષીઓનો અવાજ પણ મસ્ત સંભળાય સવાર સવારમાં. તો ગોપીએ ધરાઈને દૂધ પી લીધું, હવે એને અંદર બાંધી દેશું. જો ભાગી, એને ખબર પડી ને પકડીને બાંધી દેશે એટલે ભાગી અહીંથી. એની મા સાથે કેવો પ્રેમ વ્યક્ત કરી રહી છે ગોપી. અને જુઓ અમારો ટોમ બિલાડો કેવો બેસી ગયો છે દૂધ પીને, ભાગ્યો. તો ચલો મિત્રો હવે જશું ઘરે. જો કોબીઝને છે ને ઝીણી છીણી લેશું. અડધો દડો છે નાની સાઈઝનો, એટલી જ કોબીઝ લેવી છે, વધારે કોબીઝની જરૂર નથી. હવે ગાજર થોડું છીણી લેશું.
ડુંગળીના ટુકડા કરીને ચોપરમાં એને ઝીણી ચોપ કરી લેશું.
જો ભાઈ, સવાર સવારમાં વાડીએથી લીધું ને એકદમ ફ્રેશ બીટ છે. નીચે કઢાઈ જેવું લીધું છે, કપડું મૂક્યું છે અને એની ઉપર જ બીટને આ રીતે ઝીણું છીણી લેશું. બીટમાંથી આપણે છે ને એનો રસ છૂટો પાડવાનો છે, એટલે આ રીતે એને છીણી લેશું. તમે મિક્સરમાં ક્રશ પણ કરી શકો છો અને આ રીતે કરશો તો પણ હાલશે. અહીં ડુંગળી ચોપરમાં ઝીણી થઈ રહી છે.
ચોપ કરેલી ડુંગળીને કોબીજ અને ગાજર ભેગું એડ કરી લેશું.
જુઓ, અહીં પ્રયત્નો ચાલુ છે. અમારું કેપ્સિકમ પણ ઝીણું થઈ ગયું છે. અહીં કેપ્સિકમની તૈયારી ચાલે છે અને આ બાજુ બીટ છીણાય છે હજુ તો. જુઓ, આમાં જેટલો એક્સ્ટ્રા પાણી છે ને એને આપણે કાઢી લેશું, એનો સૂપ બનાવી દેશું. પાણી કાઢવાનું રીઝન એ છે કે અંદર પાણી હશે ને તો આપણા મોમોઝ બરાબર નહીં થાય, એટલે એને પાણી છે ને અંદરનું એક્સ્ટ્રા કાઢી લેશું.
બીટ છીણાઈને તૈયાર થઈ ગયું છે. હવે આ રીતે કપડાના ચાર છેડા ભેગા કરીને દબાવીને બીટનો જ્યુસ આપણે કાઢી લેશું. અહીં જુઓ, એકદમ ઘાટો જ્યુસ નીકળશે. બસ આ જ જ્યુસની અંદર જ આપણે લોટ બાંધવાના છીએ, એટલે આપણા આજના મોમોઝ એકદમ હેલ્ધી બનશે.
જુઓ ભાઈ, બહાર બેઠા છીએ, મેઘના કાઢે છે બીટમાંથી જ્યુસ કાઢી રહી છે અને મારી મમ્મી છે ને શાકભાજી જે છીણે છે એમાંથી એક્સ્ટ્રા જે પાણી હોય ને એ બહાર કાઢી રહી છે. આજે વાદળછાયું વાતાવરણ છે, થોડી વાર તડકો આવે છે, થોડી વાર છાંયો આવે છે, એટલે અહીં બેઠા છીએ, કામ કરીએ છીએ. થોડી વાર પછી પાછા અંદરનો કિચન છે એનો ઉપયોગ કરીશું. અહીં ઊભું કિચન નથી યાર, ઘર છે ને એમ જૂની સ્ટાઇલમાં છે, એટલે કે ઊભું કિચન કે એવું કશું છે નહીં. આ બધા છે ને એ ઊભા કિચનમાં ટેવાયેલા છે ને મેઘના, તકલીફ તો થાય પણ કહેવાય ને ભાઈ, માં રહીએ છીએ એટલે અગવડતા તો ઘણી પડે છે.
હા.
એક તો પહેલું જ મકાન અમને જોઈએ એ ટાઈપ નથી, પણ અગવડતા છે છતાં એની મોજ લઈએ છે અને તમારી સાથે અમે એ વિડીયો શેર કરીએ છીએ. મેઘના, તને યાદ છે આપણે ફર્સ્ટ ટાઈમ મોમોઝ ક્યારે ખાધેલા?
હા,
ક્યારે?
ફરવા ગયા તા મનાલી. ત્યાં.
અમે શિમલા મનાલી ફરવા ગયા હતા, એમાં ધર્મશાલા સ્ટેડિયમ પર પહોંચ્યા, પછી દલાઈ લામાના મઠની મુલાકાત લીધી, પછી ધર્મશાલા સ્ટેડિયમમાંથી બહાર નીકળ્યા ને તો ત્યાં એક લારી હતી અને ત્યાં મોમોઝ હતા. તો ભાઈ ફર્સ્ટ વાર એવું થયું કે ભાઈ હિમાચલની ફેમસ આઈટમ છે તો ફેમસ વાનગી છે તો આપણે ખાઈએ એમ. તો ત્યાંથી એને એક ડીશ લીધી, એક ડીશમાં આઠ મોમોઝ આવે અને અમે હતા સોળ જણા. એક જ ડીશ ટ્રાય પૂરતી લીધી, અમારે બે વચ્ચે એક મોમોઝ હાથમાં આવ્યો તો અડધો અડધો ખાધો તો પણ ખરેખર ગજબ ટેસ્ટ હતો. એન પછી તો અમે ઘરે ઘણીવાર મોમોઝ બનાવ્યા. આના પહેલા એકવાર મેં મોમોઝનો વિડીયો આપ્યો છે, પણ એ સાદા મોમોઝ હતા. આજે જુઓ તમને કંઈક યુનિક મોમોઝ બનાવશું. હજુ આના પછી થોડા દિવસ પછી અમે તમને તંદૂરી મોમોઝની એક વાનગી આપશું. તંદૂરી મોમોઝ ખાવાની તો જે મજા આવે, ખરેખર મસ્ત બને છે.
ચલો, જો મારી મમ્મી છે ને હવે આદુ મરચાં ખાંડવાની શરૂઆત કરી છે. આજે છે ને અહીં થોડો તડકો છે, તો અંદરનું અમારું નાનકડું કિચન પણ તમને બતાવીએ. એ હાવ ગામઠી સ્ટાઇલમાં છે, નીચે જ છે, ત્યાં આજે થોડી મજા લેશું. જો અહીં બીટમાંથી જ્યુસ કાઢી લીધો છે. હવે એની અંદર આપણે મેંદો ઉમેરીશું. ચલો, એની અંદર આપણે મેંદો એડ કરી લેશું. અહીં જુઓ, આદુ મરચાં ટુકડા કરી લીધા છે, હવે એને ખાંડી લેશું. જો આની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લેશું.
જુઓ મિત્રો, એની અંદર આપણે એક ચમચી જેટલું તેલ ઉમેરીશું. ઓલ ઓવર તો મોમોઝમાં બહુ ઓછું તેલ વપરાય છે, એટલે એકદમ હેલ્ધી બનશે. જુઓ, અહીં આપણે હવે કેવો લોટ બાંધવાનો છે કે પૂરી આરામથી વણાઈ જાય એ હિસાબે બાંધવાનો છે. એકદમ કડક પણ ન હોવો જોઈએ કે એકદમ સોફ્ટ પણ ન હોવો જોઈએ. એ હિસાબે થોડું પાણી ઉમેરીને મસ્ત લોટ બાંધી દેશું. અહીં જુઓ, મેઘના લોટ બાંધે છે ત્યાં સુધી આપણે મોમોઝનું અંદરનું જે પૂરણ છે એની તૈયારી કરી લઈએ. કઢાઈમાં એક ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. પછી એની અંદર આદુ મરચાંની પેસ્ટ ઉમેરી લેશું. અહીં મરચાં તીખા જ લેવાના છે. આદુ મરચાંની પેસ્ટ થોડી ચડી જાય પછી એની અંદર તૈયાર કરેલા શાકભાજી ઉમેરી લેશું. આ શાકભાજીને કેટલા ચડવવાના છે કે એની અંદરથી પાણી ઓછું થાય એટલા જ, કારણ કે આને બાફશું એટલે એ ચડશે. અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લેશું. આપણે મોમોઝની સાથે શાકભાજી બાફવાના છે એટલે પણ એ ચડશે. આ રીતે બધી જ પૂરીના લોયા તૈયાર કરીને નાની સાઇઝમાં તમારે પૂરી વણી લેવાની છે અને એ જ પૂરીની અંદર આપણું સ્ટફિંગ ભરીને આપણે એના મોમોઝ વાળીશું. જો હું તમને શીખવાડું.
આજે હું બે પ્રકારે અલગ અલગ મોમોઝ ભરીશ, એ હું તમને બતાવું. પહેલા આપણે જે નોર્મલ ભરીએ છીએ એ ભરીશ અને બીજો રોજ એટલે કે ગુલાબના ફૂલ જેવું જ લાગશે પણ હશે મોમોઝ. અહીં આવો, હું તમને બતાવું.
જુઓ, આ રીતે પૂરી લેવાની છે. ચમચીની મદદથી એની અંદર આ રીતે પૂરણ મૂકીને સારી રીતે એને સેટ કરી લેવાનું. પછી એની કોર્નર પરથી આ રીતે ચૂંટલી ભરતા જવાનું છે અને એક ઉપર એક ચોંટાડતા જવાનું છે. એ રીતે આપણે મોમોઝના સિત્તેર ટકા ભાગ ઉપર ચૂંટલી વાળીને આ આકાર આપી દેશું અને પાછળનો જે ત્રીસ ટકા જેટલો હિસ્સો વધે ને એને આ હિસાબે એની સાથે ચોંટાડી દેશું. એક બે વાર ટ્રાય કરજો, તમે આરામથી મોમોઝ ભરી શકશો. આ રીતે બધા જ મોમોઝ ભરીને તૈયાર કરી લેશું.
જો ત્રણ પૂરી આ રીતે ગોઠવી લેવાની છે. પછી એની વચ્ચે આ રીતે સ્ટફિંગ તમારે એડ કરી લેવાનું. પછી આ રીતે એને કવર કરી લેશું આપણે.
કર્યા પછી તમારે છેડેથી આમ ગોળ ગોળ વાળતા જવાનું છે. પછી જુઓ એનો જાદુ થશે અને આપણી આ પૂરીઓ છે ને ગુલાબ શેપમાં આવી જશે. જુઓ, દેખાય છે ને એકદમ ગુલાબ જેવું. બસ, આપણા રોઝ જેવા મોમોઝ તૈયાર છે. ડીશમાં થોડું ઓઇલ ગ્રીસ કરીને આ રીતે બધા જ મોમોઝ ગોઠવીને આપણે એને ચડવા માટે મૂકી દેશું. મોમોઝને ચડતા દસથી બાર મિનિટ લાગશે, તો ત્યાં સુધી વેઇટ કરીશું. જુઓ, બાર મિનિટ પછી અમારા મોમોઝ એકદમ મસ્ત રીતે ચડી ગયા છે અને ચડી જાય એટલે આ રીતે એનું ઉપરનું પડ છે ને તમને ટ્રાન્સપરન્ટ દેખાશે. લાગે છે ને મસ્ત?
જુઓ અમારા ગુલાબ.
જો મિત્રો, આ મોમોસ એવો બન્યો છે ને કે જ્યારે ખીલ્યા વગરનું ગુલાબ. પીહુએ તો પહેલો એ જ ઉપાડ્યો અને ખાવાની શરૂઆત કરી લીધી. ખરેખર લુક તો એટલો મસ્ત લાગે છે ને, એકદમ પ્રીટી લુક લાગે છે. અહીં જુઓ, અમારા મોમોસ તૈયાર થઈ ગયા છે. હવે ચાખશું. પીહુ, કેવો બન્યો બેટા?
મસ્ત, એમ લાગે કે હોટલમાં ખાતા હોય ને.
ચલો, મેં એક ખાઈ લીધો. ટેસ્ટ તો સારો આવ્યો છે. તમે ઘેર ટ્રાય કરજો. આની સાથે એક યુનિક ચટણી પણ બને, એ આગળના વિડીયો મેં જે નોર્મલ મોમોઝ આપ્યા છે એમાં બનાવી હતી, એ વિડીયો સર્ચ કરીને જોજો. એમાં ચટણી બહુ મસ્ત બને છે, ટેસ્ટમાં સારી હોય છે. ચલો, હવે અમે અમારા મોમોઝની મજા લેશું. જો ભાઈ, કેવો લાગે છે ખીલ્યા વગરનું ગુલાબ અમારું? એવું છે ને, અમારે એનિમલ લવર છે, એના પ્રાણીઓ, વાછડાઓ ના તે બહુ જ ગમે. એના માટે આ સ્પેશિયલ અમે ગાય લાવે છે કે વાછડી નાની હોય તે રમાડે. વચ્ચે તેને હઠ લીધી કે મારે કૂતરું જોઈએ છે, તો કૂતરું તો ભાઈ નથી લાવવું. તો જુઓ, આજ સ્પેશિયલ સ્કૂલમાં જવાની હજુ વાર છે, સાડા બારે એની સ્કૂલ ચાલુ થાય, તો ત્યાં સુધી જો ગોપી સાથે રમવા માટે અહીંયા આવી છે. હાલ મોમોઝ ધરાઈને મોમોઝ ખાધા પછી કે આવું થોડી વાર ગોપી પાસે જઈએ. મેં ચાલો ભાઈ, ગોપીની આજે મજા લઈએ, ગોપી પાસે જશું.
ગોપી નાની, ગોપી નાની એટલે રમાડવાની મજા આવે.
વાહ, હમ
થોડાક જ દિવસ થયા છે એટલે.
કાલ ડિસ્કવરી જોતી હતી ને, તેમાં જીરાફનું બચ્ચું હોય તો કે મારે જીરાફનું બચ્ચું લેવું છે. પછી થોડી વાર પછી ચિત્તાનું બચ્ચું હોય તો કે મારે ચિત્તાનું બચ્ચું લાવવું છે. એટલે મારે તો છે ને ઘરમાં ઝૂ બનાવવાનું હે ને પીવું, પ્રાણી સંગ્રહાલય બનાવવું છે ને આપણે.
હા.
હું બધાના બચ્ચા થોડા લવાય. આ તો ચાટચા તો કરું ને, તને પ્રેમ કરે છે, તું એને રમાડે છે ને તને રમાડે છે. જો
મસ્ત.
જો ભાઈ, થોડા દિવસ પછી છે ને મારા ઘરમાં ઝૂ બનાવવાનું છે. હે ને પીવું, ઝૂ બનાવવાનું છે ને આપણે,
જુઓ એટલે ખબર નથી પડતી.
પ્રાણી સંગ્રહાલય, બધા પ્રાણીઓ હોય એના બચ્ચા હોય, કરવું છે ને એવું?
હા,
હું હા, ઘર નાનું છે ને
ઘર નાનું હોય તો એવું રમવાનું.
આપણે, માલોસણ ઘર મોટું છે, એમાં હાલશે.
હા, ત્યાં લઈ જાઓ.
તું રમાડ પીવું.
જે ઉપર
જો ગોપીન શીખવાડે છે, નીચે કર, માથું ઉપર કર. <laughs> શિક્ષણ ચાલે છે ગોપીનું.
જે કર, નીચે કર, ઉપર થા.
જો બાળકોને ક્યાંય રમવા જવાનું શોધવું પડે. જો પારી ઉપર ફરવાનું. ચાલો, તોડતી નહીં બેટા પપૈયાના પાન છો.
અંદર ઝીણા ઝીણા પપૈયા આવે.
હા, આયા છે ને. ચાલો મિત્રો, હવે જાશું ઘરે. જો અમારે પીહુ એ તૈયાર થઈ ગઈ છે. આજે પીહુ સ્કૂલે નથી આવવાની, ગામમાં લગ્ન છે એટલે કોઈ બાળકો નહીં આવે કે હું એ નહીં આવું. પીહુ નહીં આવે તો હાલશે, પણ અમારે જવું પડશે. તો ચલો એક નવો જ વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.